એને ગમન એવી જ વસ્તુ હ. તો વન
આટલા વાય દે આગળ.
ટુ. હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આપણે જો સવારમાં બ્લોગે શરૂ કરી દીધો અને આ બાજુ હ ને દક્ષુ બેસી ગયો હ અને ઇન પપ્પા તૈયાર થઈ જાય નાહી ધોઈને, અને આપણે બાકી ચમ કે ઘર કોમ પાલતો હોય ને એવું બધું ચાલી રહે એટલે થોડું ઘણું મોડું થઈ ગયું હ. અને દક્ષુ હમણાં ઉઠ્યો જો.
જય માતાજી.
તો આજે હ દક્ષુનો બર્થડે.
બર્થડે.
તો બધા મિત્રો કોમેન્ટમાં દક્ષુને વિશ કરી દેજો હેપી બર્થડે એમ. તો આજે હ દક્ષુનો બર્થડે અને દક્ષુન પપ્પા નાઈને તૈયાર થઈ જાય. એ ચમ તૈયાર થયા એ પછી તમને કીએ, પણ દક્ષુ જો કોક ક્યાં મગ.
તો જો મિત્રો, આજ તો માર બર્થડે હે ને હું મારા મમ્મી પપ્પા પગે લાગી દે.
હાજારો હોવન ના થજો અને ભણી ગણીને ખૂબ આગળ વધો એવા આશીર્વાદ આલે. તો જો દક્ષ
હજારો ને હો નાથો.
તો જો દક્ષુ પગે લાગી રહ્યો અને હું એને એટલી તો ખબર પડે આપણે નીકળીએ ને તો, કારણ કે આપણે થોડા ઘણા જેવા સંસ્કાર લીધા હોય ને એવા આપણે આલે. તો નથી કહેતો કે જેવું વારીએ એવું વર, તો એટલી તો એને ખબર પડે કે પગે લાગવા નાના મોટાનું શી રીતે માપ રખાય, શી રીતે બોલાય. તો જો આજે એનો બર્થડે હ, મસ્ત બધી યાદો તાજા થઈ ગઈ આજ તો. તો જો બહુ ખુશી થઈ રહી હે. હમણાં જ ઉઠ્યો, મેં કીધું દક્ષુ ઉઠે ને એટલે આપણે બ્લોગની શરૂઆત કરીએ. તેમાં તમે ઉઠ્યો હતી ને પાછું ચા પાણીને એવું કરી આલી હું, પછી આપણે તૈયાર થવું. અને દક્ષિણ પપ્પા જો આ બાજુ તૈયાર થયા હી.
જય માતાજી.
અને ઈ આના જવાનું હ કેક લેવા ઓલે, કારણ કે મેં તો નાશ કહેતી નથી લાવું, પણ સોરું જેવું કહેવાય કે મમ્મી ના અમારે કેક લાવવું હોય ઉજવો, તો આપણે ઘરનો ઘરનો ભેગો થઈને થોડી કેક કાપી દે હું. તમે ઈચ્છા એની પૂરી કરવી પડે. તો જો તમે દક્ષિણ પપ્પા જઈ કેક લેવા ઓલી નહીં, તો હેડો આપણે આમ દક્ષિણ ચા ને એવું બનાવી લે, પછી આપણે તૈયાર થઈ જાવ. તો જો આ ચા બા પીને પાલે તો અને રોશનબેન અન્ના બુન્ને આયા અહીં જો, અને દક્ષુ આ બાજુ રમી રહ્યા, મસ્તી કરી રહ્યા.
Dakshu, happy birthday.
Thank you.
Happy birthday.
Thank you.
તો જો દક્ષિણ વિશ થઈ ગયું. આજ તો બહુ ખુશી હે, સ્માઈલ જ રહે મોઢા ઉપર હવાનું. આપણે દક્ષુની બર્થડેની તૈયારીઓ આપણે કરી લીધી હી અને આપણે દક્ષુનો બર્થડે દન ઉજવવાનું હો, રાતે નથી ઉજવવાનું. સમય તમને કહી દઉં. તો જો અમારે કાયરાને વધારે ઉમંગ હોય તો હે ને આ સોરો આપણે સોરોનું હોય ને તો સોરો જેવું જ કરવું પડે. તો જો રાધે રાધે.
એટલે હું કે સોરો હોય ને તો આપણે રાતે ઉજવ્યા ને તો હોઈ જાય, એટલે મેં કીધું આપણે દન જ કરી દઈએ, કોક નવું કરીએ એમ કરીને આપણે દન ઉજવીએ છીએ. અને મારા હારો મોટો ભાઈ ને એવો હી એ બધો આડું હવરું કામ કરતો હોય તાય તો એ બા ઘેર નહીં હોય તો આપણે જેટલો હી એટલો ઉજવી દઈએ અને અમે સોરો સોરો હીએ અને મારા હાહુ માયા હી એમ કરીને ઉજવી દઈએ છીએ.
જાય, બાય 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 બાય.
અને જો હોજ કરત પણ ઊંઘી જોયા કારણ વધારે ઉમંગ ટુ you એમ કે.
You કાઢ બેટા,
તો આ મારા હાહુ માઈ જહી અને માડી હી તો આપણે દક્ષ હે ને તે આશીર્વાદ લે લે.
ચલો ચલો, હા, હેડ હેડ હેડ.
કાયરા નથી ઊભી રહેવા દેતી, હેડ હેડ હેડ.
Happy birthday to you.
તો જો માડીના આશીર્વાદ લઈ લીધા, અંબાલીના લેવા જઈ દાદા ના તો હવરમ વહેલા જઈને લઈ આવ્યા હતા. તો જો આવી કોક સજાવટ કરી હે, આપણે બહુ નથી કરી, આટલા ફુગ્ગા લટકાયા હે ને આ બાજુ તો કોક ફૂટીએ જો હ, એટલે આપણે બહુ એવો નહીં નથી બર્થડે કરવાનો, પણ સાદો સાદો મનાવીએ.
લે.
સોરન છો થોડુંક એવું કરીએ તો ખુશ થઈ જાય. તો આમ આપણે આપણે સોરો સોરો ભેગો થઈ અને પછી બર્થડેની નાનું મોટું પ્રોગ્રામ કરી દઈએ ને આમ અંજીબુન ને પાલીબુન બેવાની વાટ હ એ બહુ આવું એટલે આપણે પછી શરૂઆત કરીએ. તો જો આ બર્થડે બોય ઉભરાઈ જા કાયરીન બે અને આવી કોક કેક જો તમ કાયરાન બે કાફી.
હા, કાંઈ દિન બે.
Birthday to you, happy birthday to you, happy birthday dear Dakshu, happy birthday to you.
Happy
You Kaira બે કાપો, કાયરા કાપો બેટા, કોઈ છે
ઓય કાપો કાપો.
આખા
આ ખાધા.
હા
Happy birthday to you, happy birthday dear Dakshu, happy birthday to you.
happy happy birthday
તો જો આપણે મીણબત્તી ચમ કાઢી નાખી તો દક્ષુન કાયરા બે હતા ને ચોય બરી નહીં જાય ને એટલે તો જો કાયરાને તો ચાલુ થઈ જાય.
એ નહીં કાઢી દેવાનું.
હાલ હાલ ખવડાવ દક્ષુ ખવડાવ લે બેટા,
હા હા, ખા ખા. દક્ષુ ખવડા, દક્ષુ ખવડા,
બોલે તો
દક્ષુ ખવડાવ બેટા, લે દકાન ખવડાવ, દકાન ખવડાવ, દક્ષુ તન ખવડાવ.
દકાન ખવડા.
હમ લે આમ તું કાયરાન ખવડાય.
હમ હા,
આલે બેરી ખાય ના દે.
હમ ઈ નાલ દે ને એ બોલ દે.
લે ખાઈ જાઓ.
ખાજો.
બસ આમ.
ખવડા દે, તેમ ખવા દે, પછી ખવડાવીશું.
લે કતી કરી લેવા તો બસ બસ બસ.
કતી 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 દે, કતી કતી લઈ જઈશું ને ડોકા મારતો. હા, એટલું એટલું એટલું.
શું કરવા?
હા, એ બેટા દક્ષા
અને
તાર બેટા આજો, ઓય આજો. હમ દસ કર તો બધા પડજી. હમ બધા આવી, બધા. પેલી તો બધા આવી.
સાયરા
ફોન લે લે
ટુ you.
રોજ.
મમ હા હા ખાઓ ખાઓ.
બહુ નહીં ખવાય, બીમાર પડાય, નહીં ખાવાની. હમણાં જો નાખે હું એટલે.
એ પડી જી દગા. લે. હમ.
તો જો આ આપણે દક્ષનો આવો જન્મદિવસ ઉજવી દીધો અને આમાં કેક વધી હોય ને એ બુક આપી અને પછી બધાને વેચી દે, ખાલી ખોટું બગડાય ન કરતા. તો દક્ષુ કાપીએ લીધું, આમ થાળીમાં આપણે કટકા કરી દઈએ, પછી બધાને આલી દઈએ. આપણે દક્ષુનો જન્મદિવસ એ ઉજવી લીધો અને આમ દક્ષુનો હ ને ગિફ્ટનો વારો હ. તો જો અમે તો કોઈ ગિફ્ટ નથી ઓછા વતી કહેતા હોય બરોબર, પણ ગણનો એ જે બધો એ થોડું થોડું અને યથાશક્તિ પ્રમાણે આલી હ અને પૈસા જ આલ્યા બધોએ. અને અમારા તરફથી અને એના મોમાના ઘરના તરફથી હું ગિફ્ટ એ દક્ષિણ પપ્પા લેવા જાય. જો તમને લઈને આવો ને એટલે તમને બતાવું. અને દક્ષિણ હ ને એ ગિફ્ટના પૈસા તો ખાસા દનથી આવી જતા, પણ પછી થોડા ઘણા અમે ઉમેર્યા એમ કરીને અમારું અને એન મમ્માના ઘરનું બેવાનું અમારું ભેગું ગિફ્ટ. અને એ હું હોય એ તમને અમે લેવા લેવા જાય ને એટલે બતાવું. તો એ અને આલ્યા પૈસા કે દક્ષિણ જે ગમે ને એ લઈ આલજો એને દાદાએ અને એન મમ્માએ. તો અમે લાયા છીએ, એને ગમતી એ જ વસ્તુ લાયા છીએ, તો પછી તમને બતાવીએ. આમ દક્ષિણ હે ને ગિફ્ટનો વારો હતો, જો એને હન મૂઢ અમે હું બંધાવરાઈ દીધું. એને સરપ્રાઈઝ આલવાની હતી ને એટલે તેને ગમે ને એવી જ વસ્તુ હ. તો એને પપ્પા આમ લઈને આવી જાય તો આપણે એને હમ ને બાઈને લઈને જવું, પકડીને લઈને જવું પડે. અન્ના ભાઈ પકડીને લઈને જાય, ઊભો કરી દે કન લે જઈને. ઉભરા ઉભરા, એ ચીટિંગ નહીં કરવાની, જોવાની નહીં દેખાય.
ના ના, હા, કેટલા હે બા? અ છ.
જાતે એમ કે પાછો એ તો ઘર પર જવાબ હતું.
તો જો આમ ખુલ્લે
વન.
વન
આટલા વાગે આગળ.
ટુ.
ના ભાઈ, ખોલ.
તો જો અન્ના ભાઈ ખોલે, પટ્ટી ખોલો, કાઢ લે. કેવું લાગ્યું?
હારું.
કેવું હ? દાદાઈઓન તરફથી ને અમારા તરફથી. દાદાઈઓને પૈસા આલ્યા હતા, થોડા ખૂટ્યા, એ બા અમે ઉપર વારી અમે ઉમેર્યા એમ કરીને. તો જો આયન દાદાયન તરફથી ને અમારા તરફથી આ દક્ષુનું સાયકલ ગિફ્ટ. જો કાયરા ડીજો કાયરી પોરે બેટા, thank you દાદા એમ કહી દે.
Thank you દાદા, મમ્મી પપ્પા thank you.
તો જો દક્ષ ખુશ થઈ ગયો, થોડોક ઇમોશનલ થઈ જવાય હની. એની ઈચ્છા સાંજની હતી કે મમ્મી મને સાયકલ લઈ આલો, સાયકલ લઈ આલો. તો એ બહુ ચાર વર્ષનો હતો ને તાન લઈ આલી હતી સાયકલ. તો આમ હે ને એ બહુ નવમા વર્ષમાં કાલથી બેસે. તો જો અમરે સાયકલ લઈ આલી છે. તો જો ખુશ છે કારણ બે આબુ તાર પાછળ બે જવાનું હો બેટા, હો.
ભાઈ પાછળ બેસી જાવ.
પાછળ બે જવાનું. તો આવી કોક હતી બર્થડે ની ગિફ્ટ. અક્ષુન કાયરા બે અને જો સાયકલ પર મુરતે કરી દીધું. જો આ ખુશી, આ બેહી જઈ જો જો. તો આમાં બે ભઈલો રમી રહી. તો કોક અમારો દિવસ આજનો આવો હતો. તો બસ આજના વ્લોગમાં આટલું જ. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા વ્લોગમાં. તો બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.